ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? વાગી ગયા છે 8:30 અને આપણે બનાવી રહ્યા છીએ નાસ્તો. તો નાસ્તામાં આજે કંઈ સ્પેશિયલ નથી, રોટલી હતી તો મેં રોટલીને વઘારી નાખી છે. બસ, આજે બીજું કંઈ જ સ્પેશિયલ નથી. તો ચલો ફટાફટ નાસ્તો કરી લઈએ અને મળીએ થોડી વારમાં. Bye bye. ચલો તો આવી જાઓ બધા નાસ્તો કરવા. નાસ્તામાં મેં કીધું એમ જ વઘારેલી રોટલી અને એની ઉપર મેં મમરા નાખ્યા છે અને સાથે છે ચા. તો ચલો આવી જાઓ બધા નાસ્તો કરવા. વાગવા આવ્યા છે બપોરના 12:15 થઈ ગયા છે ફ્રી અને આપણી ઘડિયાળમાં થઈ ગયા છે બપોરના 12:15 અને 12:15 થઈ ગયા છે. તો આજે હું આપણા વ્લોગનો છે નવમો દિવસ અને આજે હું કંઈક અલગ ચેલેન્જ લઈને આવી રહી છું. તો ચેલેન્જ આપણી એ છે કે આપણે કરવાની છે કલર ચેલેન્જ. કલર ચેલેન્જ એટલે કે આપણે આજે મેં કપડાં તો પહેરી જ લીધા છે જે કલરની ચેલેન્જ કરવાની છું એ, અને જમવામાં પણ આપણે એ કલર લઈશું અને ડિનરમાં પણ એ કલર લઈશું. અને જો બ્રેકફાસ્ટ તો આપણે એની પછી ચેલેન્જ કરીશું, તો બ્રેકફાસ્ટ તો આપણે ગણવાનો આવતો જ નથી, એટલે બ્રેકફાસ્ટને સ્કીપ કરીને આપણે લંચ અને ડિનરથી સ્ટાર્ટ કરીશું. તો હવે આપણે ચેલેન્જ છે ગ્રીન કલર ચેલેન્જ. તો ગ્રીન કલર તો આપણે પહેરી લીધો છે. અને હા, હવે એક મારી ભૂલ દેખાય છે, એ ભૂલ એ છે કે આપણી બિંદી મરૂન કલરની છે, તો એને આપણે પહેલાં ચેન્જ કરવી પડશે. તો ચલો આપણે ફટાફટ એને ચેન્જ કરી દઈએ અને ચેલેન્જ કરીએ આપણો સ્ટાર્ટ. આપણા ગ્રીન કલરની બિંદી મૂકી દીધી છે અને આપણી પાસે છે આપણી ગ્રીન કલરની બિંદી. તો આપણે કમ્પ્લીટ કરી લીધી છે, ગ્રીન કલરની બિંદી લગાવી દીધી છે. અને હવે આપણે ચેલેન્જ કરીએ આપણું સ્ટાર્ટ. અને એના માટે આપણે કરવાનું છે આજે કોઈ ગ્રીન કલરનું સબ્જી, ગ્રીન કલરની રોટલી અને છાશ તો આપણે અવોઇડ જ કરવાની છે, કારણ કે છાશ વ્હાઈટ હોય છે એટલે આપણે નથી પી શકવાના. તો ચલો હું ફટાફટ બતાવું કે હું કયા કલરનું કઈ કઈ વસ્તુ બનાવું છું એ. આપણે ગ્રીન કલરની ચેલેન્જ એક્સેપ્ટ કરવા માટે આપણે લઈ લીધા છે ટીંડોળા અને આપણે કરીશું એનું સબ્જી. તો ચલો આપણે આને કટિંગ કરીને થોડી વારમાં મળીએ. બાય.
તો આપણે રોટલીનો લોટ રેડી કરી લીધો છે અને આપણે ચેલેન્જ એક્સેપ્ટ કરવા માટે આપણે મોહતાનો પણ ગ્રીન કલરનો યુઝ કરીશું. તો ચલો જોઈએ, આપણે રોટલી પણ ફટાફટ બનાવી દઈએ. ચલો, તો આપણે છે ગ્રીન ચેલેન્જ, તો એના માટે આપણે લઈ લીધી છે રોટલી, મરચું, ગ્રીન ચટણી અને છે ટીંડોળાનું શાક. અને આપણે છાશ નથી પીવાની આજે, તો આપણને જમવાનું ઓછું ભાવશે, તો પણ આપણે ચેલેન્જ તો કમ્પ્લીટ કરવી પડશે ને. તો ચલો આગળ આગળ જોઈએ આપણી ચેલેન્જ ક્યાં સુધી ચાલે છે. Bye bye. તો વાગી ગયા છે બપોરના 2:45 અને એમાં 5 મિનિટની વાર છે અને આપણે કરવા જઈ રહ્યા છે એક ચેલેન્જ. તો ચેલેન્જ માટે આપણે લઈ લીધું છે માર્શમેલો, પછી છે મેગી, ટામેટું, મરચું, લીંબુ, સ્કેચ પેન છે અને બિસ્કિટ છે. તો ચલો આપણી ચેલેન્જ સ્ટાર્ટ કરીએ અને એ કરવાના છે સ્વરાબેન.
ચલો, તો ચેલેન્જ માટે હું ને સ્વરા રેડી છીએ. સ્વરા, રેડી?
યસ.
તો ચલો આપણે આપણી ચેલેન્જ સ્ટાર્ટ કરીએ.
તો 1, 2 અને 3. હવે ચેલેન્જ સ્ટાર્ટ થઈ ગઈ છે. સ્ટાર્ટ.
રાઈટ.
સ્વરાબેન મરચું જીતી ગયા છે.
ટાઈ ટાઈ ફિશ.
મરચું લઈને હાથમાં આમ કરવાનું.
Next.
Left or right?
Left.
વાહ, સ્વરાબેન માર્શમેલો જીતી ગયા છે.
Left or right?
Right.
Tie tie fish. Last challenge.
Right or left?
Left. Right.
વાહ, સ્વરાબેન સ્કેચ પેન બોક્સ જીતી ગયા છે.
જીતી ગયા છે. Left or right?
Right. Right.
વાહ, સ્વરાબેન પ્લાસ જીતી ગયા છે.
ચલો, તો આપણી ચેલેન્જ થઈ ગઈ છે અહીંયા કમ્પ્લીટ અને સ્વરાબેન જીતી ગયા છે ખાલી એક બિસ્કિટ અને માર્શમેલો. અને સ્વરાબેનને ખાવાનું છે હવે લીંબુ અને મરચું.
ચલો, તો વાગી ગયા હતા 4:30 અને આપણને લાગી ગઈ હતી ભૂખ. તો આપણને ભૂખ લાગી છે તો આપણે બીજ કલર ચેલેન્જ છે તો બીજો કોઈ કલર તો ખાઈ નહીં શકીએ. તો મારી પાસે આવી ગયું હતું જમરૂખ. તો ચલો આપણે જમરૂખ ખાઈ લઈએ. ચલો આપણે ફટાફટ જમરૂખ ખાઈ લઈએ.
તો આપણે પણ જવાનું હતું બહાર અને આપણે જઈ રહ્યા હતા મારા કાકાજીના ઘરે કામરેજ. તો અમે રસ્તામાં હતા તો મને લાગ્યું કે ચાલો નાની એવી ક્લિપ લઈ લઉં. તો ચલો મળીએ ત્યાં જઈને. આપણે જોઈએ કે આપણી ચેલેન્જ કમ્પ્લીટ થાય છે કે અધૂરી રહી છે. શું છે જમવામાં એ હું ત્યાં જઈને બતાવું. ઓહ વાવ, મને એવું હતું કે મારી ચેલેન્જ કમ્પ્લીટ નહીં થાય, પણ અહીંયા આવીને તો જમવામાં હતું રોટલો અને ઘૂંટો. તો આપણી ચેલેન્જ થઈ ગઈ છે કમ્પ્લીટ. It's done. તો ચલો, વાગી ગયા છે રાતના 12 અને આપણી ચેલેન્જ થઈ ગઈ છે ફિનિશ. આપણે ગયા હતા કામરેજ અને હજી હું ઘરે આવી જ છું અને મને એવું થયું કે ચલો હું તમારી જોડે આજની પણ હું થોડી ઘણી વાત કરી લઉં. તો વાત કરવાની એ હતી કે આજે આપણી જે ચેલેન્જ હતી એ આપણે આજના દિવસની કમ્પ્લીટ કરી લીધી છે. કારણ કે હું જમવા જવાની હતી ત્યારે મને એવું હતું કે મારી ચેલેન્જ કદાચ અધૂરી રહી જશે, પણ નથી રહી. આપણી ચેલેન્જ થઈ ગઈ છે કમ્પ્લીટ. અને બીજું પણ એ છે કે મારા વિડીયોમાં મારી એક ભૂલ છે, એ શું ભૂલ છે ને એ તમારે લોકોએ મને કોમેન્ટમાં કહેવાની છે કે મારી ક્યાં ભૂલ છે અને કઈ જગ્યા ઉપર કઈ ભૂલ છે ને એ ખાલી તમારા લોકોએ મને કોમેન્ટમાં જણાવવાનું છે. તો આજની આપણી ચેલેન્જ થઈ ગઈ છે ફિનિશ. અને મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હવે થઈ ગયા છે 12:05, તો આપણી રાત્રિ થઈ ગઈ છે શુભ અને હવે આપણે જઈશું સુવા માટે. તો બસ આજના વ્લોગ માટે આટલું જ હતું. કાલ ફરી એક નવો વ્લોગ લઈને આવીશ અને ફરી પાછા કંઈક અલગ નાટક લઈને આવીશ. તો મળીશું કાલે પાછા. ગુડ નાઇટ, શુભરાત્રિ, જય શ્રી કૃષ્ણ.